Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદીર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ યોજાયો. Damnagar શહેરમાં શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ હોસ્પિટલની તબીબી સેવાએ સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગીય વિનંતીરાય ગિરધરભાઈ તન્નાની પુણ્ય સ્મૃતિમાં નેત્રયજ્ઞ યોજાયો હતો. સદગત વિનંતીરાય તન્ના પરિવારના પુત્રરત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્નાના આર્થિક સહયોગથી નેત્રયજ્ઞમાં પધારતા દર્દી નારાયણો અને સહાયકોને અલ્પાહાર સેવા પ્રાપ્ત થયેલ. આ સેવાયજ્ઞમાં સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની રાજકોટ સ્થિત હોસ્પિટલની તબીબી સેવાએ આંખને લગતા તમામ દર્દની સારવાર કરતી અદ્યતન ટેકનોલોજી નેટવર્ક ધરાવતી હોસ્પિટલ દ્વારા સંપૂર્ણ મફત મોતિયાના દર્દીઓને નેત્રમણિ આરોપણ કરી ઓપરેશન અપાવનાર છે. ઉપરાંત મોતિયાના દર્દીઓને દવા, ટીપા, ચશ્મા, રહેવા, જમવા, અલ્પાહાર અને દર્દીઓને રાજકોટ હોસ્પિટલ લઈ જવા લાવવા સુધીની સંપૂર્ણ વિનામૂલ્યે સેવા આપનાર છે. આ નેત્રયજ્ઞમાં damnagar શહેરી સહિત અસંખ્ય ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દી નારાયણોએ લાભ લીધો હતો. આ સેવાયજ્ઞમાં અનેક સ્વયંસેવકોએ પણ સેવા આપી હતી.